એ મોહે નીંદ નહીં, મોહે સેન નહીં, જાગુ સારી રાત રે, દર્શન દ્યો સાવરિયા. મોહે નીંદ નહીં, ચેન નહીં,
મોહે હું જાગુ સારી રાત રે, દર્શન દ્યો ને સાવરિયા.
મોહે નીંદ નહીં, મોહે સેન નહીં,
હું જાગુ સારી રાત રે, દર્શન દ્યો ને સાવરિયા.
ધાનન ભાવે નીંદ ન આવે, જાગુ સારી રાત કનૈયા, જાગુ
સારી રાત.
ધાન નો ભાવે
નીંદ નો આવે, જાગુ સારી રાત કનૈયા, જાગુ સારી રાત.
મોહે નીંદ નહીં, સેન
મોહે નહીં, હું જાગુ સારી રાત રે, દર્શન દ્યો ને સાવરિયા.
હા. શ્રી રામ જય રામ જય જય રામા, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય
રામ જય જય રામા, શ્રી રામ જય જય રામ રામા, શ્રી રામ જય જય રામ,
શ્રી રામ જય જય જય
રામ રામ, શ્રી રામ જય જય રામ.
બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય
રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી
રામ જય રામ જય
એક મિનિટ, હા બધાય.
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ રામ, શ્રી રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ
જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય
જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય
જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને મળવાની ઝંખના હોય એનું ભજન ચાલુ કરી દેવું, બસ એનું રટન ચાલુ કરી દેવું. રામને, કૃષ્ણને, ગુરુને, જેના ઉપર જેને પ્રેમ હોય તે. અલૌકિક પ્રેમ, આ લોકના પ્રેમ નહીં, જેનું કોઈ વર્ણન નથી. પ્રેમ તત્વને જે જાણી જાય, પ્રેમ બિના રીજે નહીં રણછોડ.
પ્રેમ એ જ ભક્તિ છે. લગાવ થઈ જાય, તાલાવેલી જાગી જાય. ડાલીને મળવાની ઝંખના, રામદેવજી મહારાજને ઝંખના, અને બંને જણા એક જ ટાઈમે જોજો, જેના જેના ઉપર લાગણી હોય ને એ એક હારે જ નીકળે. અહીંથી ડાલીબાઈ નીકળ્યા પોતાના મેઘવાળ વાસમાંથી, અને આણપાથી રામદેવજી મહારાજ નીકળ્યા પોતાની નાની નાની વાસળીઓને લઈ. અને ડાલીબાઈ રણુજાના ઘણજોળ નામના વિસ્તારમાં જ્યાં ગૌધણ ભેગું થાય ગામના ગોંજરે, બરોબર ડાલીબાઈ ત્યાં પોગ્યા અને રામદેવજી મહારાજ આમથી ગાયું લઈને આવ્યા. બે ભેગા થયા, જોઈ લીધા દૂરથી. આ હામાં હામી નજરું થઈ ભાઈ ભક્ત અને ભગવાનની. એક ધારી નજરું રાખી, મટકું ન માર્યું. ડાલી જોઈ રહી, નિરખો નેણુમાં ભરપૂર, સાંઈ મુજા મેરું રે, કરો તો અમને એસો જી મિલત હે. તને મળવા માટે મારી આંખલડી તલસે છે. નજરથી ખેંચી લીધી, ઓળખાણ કાઢી. આંખો આંખું ભેગી થાય ને ખબર પડી જાય. સદગુરુની આંખોમાં, સંતની આંખોમાં એવા નૂર ભર્યા હોય, એની આંખું જ એવી હોય, નજરથી ખેંચી લે. નથી કહેતા અમારા ઉપર દયા દ્રષ્ટિ રાખજો, અમારા ઉપર કારેક કારેક નજરો કરતા રહેજો. શું કામ? એની નજર જ એવી હોય કે મારી તમારી ઉપર આ કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, રાગ, દ્વેષ, ઈર્ષ્યા, અહંકારની નજરો લાગી જાય ને એ સદગુરુ માં બની અને નજરો ઉતારી લે. નહીં નાના હોય તારે આપણી માથે આમાં હનુમાનની મળી લાવે, ચોકમાંથી ધૂળ લાવે, બાપાનો જોડો લે, પછી આમ મરસાન બધું વાટક્યામ લઈને આપણી નજર ઉતારે. એમ મારો તમારો સદગુરુ આપણી સામું જોવે ને તો સમજી લેવાનું આપણી કંઈક નજરું લાગી ગઈ છે ને એ આ માં બનીને ઉતારે છે. મારા તમારા ભીતરમાં નજરોને ખેંચે, ચોખ્ખો બનાવે, પવિત્ર બનાવે. દ્રષ્ટિથી સંતના બની શકાય. એકવાર એની આંખોમાં આવી ગયા, વાત પૂરી. ફોટો પડી જાય, ફોટો એની નેગેટિવ પડી જાય ગુરુની આંખોમાં. હો ભાઈ, તમને ખબર છે, પ્રસિદ્ધ કથા છે, તમે બધા સાંભળેલું છે.
કે નાગને મારી નાખે ને પછી એની પત્ની નાંગણી હોય ને, નાંગણી, એ નાંગણી નાગ મરી ગયેલો નાગ હોય ને એની પાસે આવે તો એ મૃત્યુ પામેલા નાગની આંખમાં મારનારનો ફોટો રહી જાય અને એ નાંગણી પાછા પોતાની દ્રષ્ટિમાં એ ફોટો કોપી કરી લે અને પછી એની દ્રષ્ટિમાં એ ફરે. પછી હાથ ગાવ આઘું હોય ને તો એ નાંગણી એને ગોતે. એટલા જ માટે ત્યારથી નિયમ બન્યો છે. ધ્યાન દેજો બરાબર કથામાં. જ્યાં જ્યાં અલખના પાઠ થાય ત્યાં તમને સદગુરુ શબ્દ પૂછે કે દેજો પ્રમાણ, તારું પ્રમાણ દે. સત્યનું પ્રમાણ હોય તો આપે, સત્યનું પ્રમાણ હોય તો પ્રમાણ દેતા નથી. શું આપણી પાસે જ નહીં, હું આપી. એ વખતે સત્ય ઘટવા માંડ્યું, એ વખતે સત્ય ઓછું થવા માંડ્યું. ચોથા યુગમાં બલિ રાજા વખતે પ્રમાણ આપી શક્યા નહીં, તો અત્યારે આપણે ક્યાંથી આપીએ કે ભાઈ, આપીએ કે? કુંભા અને નીલમના જીવનમાં આ પ્રમાણ આપવાની વાત એ વખતે પણ થઈ હતી. તમને બધાને ખબર છે, નીલમ અને કુંભાના જીવન ચરિત્રની માલપા ઘટના બને. કુંભા રાણાના ભાઈ કહળસંગ, નીલમના દેર, ભક્તિના પંથ ઉપર હાલનારો પુરુષ હતા. કુંભાના બીજા રાણી પ્રભાવતી, નીલમની ઈર્ષ્યા થઈને પછી આગળ કથામાં બતાવે છે એનું ચરિત્ર તમે બધા સાંભળે. હું ટૂંકમાં કહું કે નીલમ જ્યારે પરણીને આવ્યા અને એ વખતે કુંભાના બીજા રાણીઓ હતા એને ઈર્ષ્યા થઈ. કુંભાના નાના ભાઈ હતા એને ભક્તિના પંથ ઉપર રસ હતો, એટલે નીલમને સાથ આપે છે.
એમાં એક દિવસ કહળ સંઘનો માલપાથી આત્મા જાગૃત થયો, મતલબ એને ભાવ પેદા થયો કે આ વસ્તુ છે શું, લાય હું પૂછું. એટલે નીલમને પૂછે કે આ છે શું, સત્ય વસ્તુ શું છે? એટલે એના માટે નીલમને જવાબ આપ્યો કે તમારે એના માટે સદગુરુ બનાવવા પડે. ગુરુચરણમાં બેસીને તમને આ વસ્તુ પ્રાપ્ત થાય. બોલે ગુરુ કોને કરું? તમને જેના ઉપર પ્રેમ હોય એને કરો. એ વખતે કહળસંગ એમ કહે છે, નીલમના દેર, એના દેવર કુંભાથી નાના ભાઈ, કે મને તો તમારા ઉપર વધારે પ્રેમ છે, તમે ભાભી છો, માં છો અને ભક્તિના પંથ ઉપર છો, તો તમે મને કંઈક આમાં ઉપદેશ આપો. એ વખતે સદગુરુના ચરણમાં બેસી અને નીલમ માથા ઉપર હાથ મૂકીને એને આ માર્ગ ઉપર ચડાવે. એ વખતે નિયમ લેવરાવે કે તમારે કોઈ પણ વસ્તુનો અહીંયા નિયમ ટેક રાખવી પડે, તમે રાખી શકો એવી ટેક રાખો. તો એ એમ કહે છે કે આજથી કોઈ દિવસ કોઈના અવગુણ મારે જોવા નહીં, અને જોવાઈ જાય તો જિંદગીમાં મરી જાવ તો કોઈને કહેવા નહીં. આવું ગુરુની પાસે ટેક લીધી. ભક્ત કોટીનો હાથ. હવે એના કુંભાના મૂળ જે રાણી હતા પ્રભાવતી, એ પ્રભાવતીના દુર્ગુણો એક દિવસ જોયા. મારો કહેવાનો ભાવાર્થ કે એ વખતે એણે નિયમ લીધો ને કોઈના અવગુણ જોવા ને આવી બધી કથા છે. પણ મૂળ વાત તો એ છે કે વાસનાને નિર્મૂળ કરવી હોય, વાસના સત્યનું પ્રમાણ. એ વખતે પ્રભાવતીએ કપટ કરી અને નીલમના દેવરને, એનાય દેવર થાય, એને મારવાનું કાવતરું ઘડે છે, આવું લખે છે. કારણ કે એના દુર્ગુણ, એના ભાભીના અવગુણ જોયા એટલે એને ડર લાગ્યો કે આને મારી નાખો, આનું કાસળ કાઢી નાખો.
એક દિવસ નીલમ પાટે ગયા, કહળસંગ ભગતને વાયક મળ્યું, એણે આ પાડી. આ બાજુ એમ કહ્યું છે કુંભાઈએ કે ભાઈ તમે ફૂલ બગીચામાંથી લઈ અને મારા રાજભવનમાં ફૂલહાર પોગાડો. એક બાજુ વાયક આપ્યું છે, એક બાજુ હા પાડી દીધી. એમાં તમે જોજો જે ખાડો ખોદે ને જ પડે. આ જ વાત છે, ધ્યાન કરજો. બહુ તમે કોકનું બુરું કરો ત્યાં તમારું જ થાય. હવે આ કહળસંગને મારવાની એના હગ્ગા ભાભીએ ષડયંત્ર રચ્યું કે બગીચામાં ફૂલ લેવા જાય ને તારે આ ચાર જણાને ઊભા રાખીને એનું ધડથી માથું જુદું કરવું. હવે જે કહળસંગ હતો ને એનો ભાઈબંધ એની ભાભીનો હગ્ગો ભાઈ, એ બે પાછા હારે બે ભક્તિના માર્ગ ઉપર ચડેલા. એટલે એણે કીધું કે ભાઈ આજ મારે ધર્મ સંકટ આવ્યું, એક બાજુ મારે પાટમાં જવાનું છે, એક બાજુ મારે ફૂલ રાજમાં પોગાડવા. એટલે ઓલા એના ભાભીનો ભાઈ હતો ને એણે શું કીધું, તમ તાર તમે પાટમાં જાઓ, ફૂલ હું પોગાડી દઈશ. રાત્રિનો સમય હતો. હવે વહેલા સવારમાં પ્રાતઃકાલે આ પ્રભાવતીનો ભાઈ ફૂલ લેવા ગયો. ઓલા મારવાવાળાને એમ છે કે કહળસંગ છે એટલે એને કાસલ કાઢ્યું, એના હગ્ગા ભાઈનું માથું કપાઈ ગયું. ઓલો તો અલખના અંજવાળે બેઠો છે. સવાર પડે, કુંભો સભા ભરે ને બધી વાત થાય ને પછી એ મડદાને આમ આમ રાજની માલપા લાવે, એક બાજુ માથું એક બાજુ ધડ. અને એ વખતે નીલમ અને કહળસંગની માથે આળ આવે કે તમે માર્યા છે. અને પછી નીલમ અને કહળસંગ, કારણ કે નીલમ એના ગુરુ હતા, આ મારી માથે પાપ આવ્યું, શું થયું બતાવો. હવે કહે કે મેં મારા ભાભીના દુર્ગુણો જોયા, જો કહે તો ગુરુ પાસે વચન આપ્યું હોય એ તૂટે, ન કહે તો એનું મોત થાય. અને એ વખતે નીલમ એમ કહે છે કે હે કહળસંગ, સદગુરુ અને અલખના અંજવાળે અને બાર બીજના ધણી ઉપર ભરોસો રાખીને તમારા સત્યનું પ્રમાણ આપો, દેજો પ્રમાણ. આ પ્રચલિત શબ્દ બલિરાજાએ પાટ માંડ્યો ન્યાથી આ નિજાર પંથની માલપા આ શબ્દ આવ્યો, દેજો પ્રમાણ. અજયાને હજીવન કરો. તમારા આરાધથી, તમારા ભક્તિના પ્રતાપ આપણી પાસે હોય તો પ્રમાણ આપીને, ન કશું આપ્યું આપણી પાસે તો એ છે નહીં.
કહળસંગની પાસે તો હતું ભજન. અને પછી કહળસંગ હાથમાં એક તારો લઈ અને ભરી સભાની માલપા એક બાજુ મળદું પડ્યું, એક બાજુ નીલમ, એક બાજુ કુંભો. અને પછી હાથમાં એક તારો લઈ સતની વાણીનું ભજન આપ્યું. ભાઈ, સતનું પ્રમાણ આપે. પ્રથમ તો એ પ્રહલાદે જાણી રાજા હરિચંદ્ર તારા દે.
રાણી
પ્રથમ તો
પ્રહલાદે જાણી રાજા હરિચંદ્ર તારા દે રાણી.
પ્રથમ તો પ્રહલાદે જાણી રાજા હરિચંદ્ર તારા દે રાણી. પ્રથમ તો
પ્રહલાદે જાણી રાજા હરિચંદ્ર તારા દે રાણી.
પાંચ પાંડવને દ્રૌપદી રાજા બલી ઘેરે ઓળખાણી, ગુરુ મારા સતની
વેલડીએ. પાંચ પાંડવ દ્રૌપદી રાજા બલી ઘેર ઓળખાણી, ગુરુ મારા સતની વેલડીએ રે.
પાંચ પાંડવને દ્રૌપદી રાજા બલી ઘેરે ઓળખાણી, ગુરુ મારા સતની
વેલડીએ રે.
અવારુડા સત ફળ લાગ્યા રે, ગુરુ મારા સતની
વેલડીએ રે.
આવા
મારા સતની વેલડીએ
આવા રૂડા સત ફળ
લાગ્યા રે. ગુરુ મારા સતની વેલડીએ.
એ વેલડીએ, એ વેલડીએ, એ વેલડીએ. મારો કહેવાનો ભાવાર્થ કે સત્યનું પ્રમાણ, ભજનનું પ્રમાણ, ભક્તિનું પ્રમાણ. અને પ્રમાણ વગર તો કોઈ માને નહીં ભાઈ.
ચોથા યુગમાં અજયા હજીવન ન થઈ, હજી પડી છે. સંતો બતાવે કે એ હજીવન ક્યારે થાય? તો કહે છે કે અત્યારે 12 કરોડ રામદેવજી મહારાજના ભક્તો છે. કેટલા? 12 કરોડ. મન વચન કર્મથી માનનારા કાયદેસરના અધિકારી જીવડાઓ, જેને મોરસાપના પંજા લાગી ગયેલા છે, એવા 12 કરોડ જીવ છે અત્યારે હાલમાં આપણા દેશની માલપા. બાકી આવી કથાઓ હાલતી હોય ને આપણને થોડાક દી રંગ લાગે ઈ પાછા જુદા. બાકી કાયદેસર ગુરુમુખી હરિગુરુ સંતના ચરણમાં બેઠેલા 12 કરોડ ભક્તો છે રામદેવજી મહારાજના નિજાર પંથને વરેલા, એના નામ ઉપર માથા આપી દે એવા. હવે 33માં કેટલા બાકી રહ્યા? હા, 33માંથી 12 કાઢો તો વાહે કેટલા વધે? કોક તો હિસાબ કરો. એટલે એ તરીન ત્રણમાંથી, હાવ દેશી ભાષા કહું, એ તરીન ત્રણમાંથી 10 2 12 કાઢો તો વાહે કેટલા વધે? હે, 21 વધે ને? હા, બસ તો હા, આ દેશી ભાષામાં કીધું થાળી હુજી. તરીન ત્રણમાંથી 10 2 12 12 કાઢો તો વાહે કેટલા વધે? 20 ને 1 21 વધે. હવે 21 કરોડ બાકી રહ્યા છે રામદેવજી મહારાજની નિજાર પંથના મહાપુરુષો. 21 કરોડ થાય અને ઓલા 13 કરોડ ભેગા થાય અને 33 થાય, તે દિવસે પાછી અજયા હજીવન થાય. ત્યાં સુધી એનો પાઠ એમ પડ્યો છે. એટલે રામદેવજી મહારાજના નિજાર પંથનો પ્રચાર, મહાધર્મનો પ્રચાર ઠેર ઠેર રામદેવજી મહારાજની ભક્તિ ગાજતી જાય. તમે જો ધીરે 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 આ 10 5,000 કે 2,000 કે 500 માણા બેઠા હોય એમાંથી 2 જીવ જાગે, એ એમાં ફળે, કાંઈ બધા ન જાગે. ના રે ના. આપણે રામદેવજી મહારાજની ભક્તિ કરી, નિજાર પંથ ઉપર હાલી, મહાપંથના માર્ગે સનાતન ધર્મ ઉપર હાલી. આપણે બધાને ખબર છે કે આ વસ્તુ આમ છે, પણ કાયદેસર જીવ તો પાંચ જ જાગે.